આ તો નવીન છે ને, આમાં દહીં મેળવું છે, બધા કહેતા હતા ને.
એને તો બોલે માં જોઈ ખીજાવે, જો જો આવ્યો ખીજાવા, જો
ભૂતડા હવે મને ભૂતડો કહેતા હતા, એ ભૂત છું ઈ કે
જો ખીજાવા આવ્યો, જો જો ખીજાણો, જો જો ખીજાણો, જો જો આવ્યો ખીજાવા, જો એને ખબર નથી એ શું કરે છે ને ખબર નથી.
મને કે ભૂત છું.
જો લે,
રાયતા હું હમ આના આ મરચાના તીખા તીખા કેવા
કોણે તોડી નાખ્યો? હે, હાથે તૂટી ગયો? લાય રેડી કરી દે, લાય હું લાય હું રિપેર કરી દઈશ, કરી દઈશ હો. તો મમ્મી અત્યારે લીંબુ મરચા એવું બધું કાઢીને બેઠી છે. હું બનાવવાનો છે એ મમ્મીને ખબર નથી. મમ્મી અથાણું બનાવે, હું બનાવે
કાંઈ બનાવતી નથી. આમાં બગડી જાય છે ને જમલામાં, આમાં સાંજે પડી જાય તો આમાં મૂકું છું બાંધીને. જો હવે હવે આ લીંબુ ન બગડે, ફ્રીજમાં મૂકી દેવાનું. પરસી જો આમાં લીંબુનું કાંઈ ન થાય. અને આના આના બનાવવાના છે કાશી, આના બનાવવાના છે રાયતા. કે તો હું બનાવવાનું છે રાયતા? હું હમ આના આ મરચાના તીખા તીખા કેવા? હમ એ ન થાય, એ નીકળી ગયો ને. એ લે, તારી સાયકલ તો ઊંચી થાય. કેટલા કેટલા અરે મુંડો ભાંગી જાહે. કેવું ઓલું નેપકિન લઈ ને બટા. આ ભાઈ ઓલું નેપકિન લઈ ને વાદળી કલરનું જાન મારો દીકરો. હા જાને મરસા કાપ લોસો જાન જાને જા, મારો દીકરો બહુ ડાયો છે. નીચેનું લાવજો બેટા, એ નહીં, નીચેનું મોટું. હા ઈ લાય. હા ઈ ઈ ઓહો, હું પડી ગયું? બીજું શું છે અહીંયા? મરસાં લૂસી નાખવાના. શું છે એવું? શું કરવાનું?
મસાલાનું શાક બનાવવાનું.
મસરાનું ને એ ડોબા, મરસાનું મરસાં લૂસી નાખ, લૂસી નાખવાના કે.
મસાલાનું.
એ ડાગલા જઈને એનો કાચ પડી જાય તો કેમ કરશો તું? હે, ઓક ઓક એ હું હે
એ તો મારી સ્ટાઇલ છે કે તો.
હે
લે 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 એ બસુ, એ બસુ.
હવે પાછો બે મિનિટ પાછો ગયો છે, પછી પાછો ફટાફટી સાયકલ હાંકીને એવી આવી રીતના એન્ટ્રી મારશે, ગ્રાન્ડ એન્ટ્રી કે ને એ રીતે મારશે ફટાફટી જલ્દી એમ.
એવું નથી, ગાંડો છે, નકરા તોફાન કરતો તો રો રો કરે સવાર બપોર વસાડે બધે આખા સુરતમાં રખડે ગેટે બેટે. હોતું નથી, સવારમાં હુઈ લીધું ને એટલે કોઈને હુવા દીધું નહીં, હુવું નહીં.
આજ સવારે વહેલો જાગી ગયો, પછી રમતો હતો, પછી પાછું તોફાન ચાલુ કર્યા. કાકા મારે તમારે ભેગો આવવું છે, તો હું ન લઈ ગયો તો કે દાદા આમ કાકા ગયા ને આમ ગયા ને મમ્મીને ખબર છે હું કહેતો તો અહીંયા આવી
તરત કાકા આમ ગયા ઈ કે, ન્યા જોવા લઈ ગયા ને કે આમ ગયા, ત્યાંથી કીધું આમ ગયા ઈ કે શરદ કાકા આપણી ગાડી નથી જોવો એમ. એને બધી ખબર હોય બોલ.
ગાડી નથી. આપણે પપ્પા નવી ગાડી આપીને કાકા પાસે જૂની ગાડી હકવરાવાની.
એક મોટર ખોટવાઈ ગઈ છે, એ કાલનો લોહી પીવે છે. ખોટવાઈ ગયેલી મોટર જ કે આ ખોટવાઈ ગઈ છે. ઓલી હારી કેટલી મોટર છે એ નથી રમી, એને ખોટવાઈ ગયેલી જ લઈને આવે, આ ખોટવાઈ ગઈ.
હા, પાંચ મોટરો હાજી છે, પાંચ માં એક મોટર નથી રમવી એમ કે જાય હો.
આવ્યો દુશ્મન ને આવ્યો.
જો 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 ક્યાં મૂકી આવ્યો જોઈ, જો જો ક્યાં મૂકી આવ્યો, ક્યાં મૂકી આવ્યો? એનું એમ કેવું છે કે બધા ગમે ફોનમાં જતા ને એમ કે બંધ કરો બંધ કરો જલ્દી, ફોનમાં ભૂત આવે, એટલે એ ભાઈ ખીજે ને ગમે ત્યાં ફોન મૂકી આવે.
ફોન દેવાનો નહીં, ફોન ભલે ભૂત આવતું બીવારવાનો સારું, ફોન નહીં દેવાનો છોકરાઓને. ભલે ટીવી જો જો ભટકાણો જો દીવાલ હારે.
ક્યાં ભટકાણો હે? હવે આવે
હવે એક સાયકલ હાંકતા આવડે પણ પેડલ મારતા નથી આવડે.
સાયકલ હાંકતા આવડે, પગેથી સાયકલ હાંકે, ઉપર હજી પેન્ડલ મારતા પેન્ડલ મારીને તો એમ કે ખાલી જોર કરે પણ એમ પેન્ડલ લાગે નહીં ભાઈ. આ જો ન્યા હું નડતું તું તને? હું નડતું તું ન્યા?
ખાવા ટાળો છે
હે ઓય ન્યા હું નડતું તું?
ત્યાં, ખાવા ટાળો છે, ખાવા ટાળો
કે સાયકલ પાકલિંગ કરતો હતો જતા
પેલા ખાવા ટાળો.
જતી કરે લે પાટા મારે મમ્મી જો સાયકલ ને. એ શું કરશો?
હવા પૂરી.
હે એ શું કર્યું? લે અલા તો હુઈ ગયો છોકરો. હાશ લે એટલો બધો થાકી ગયો તું?
એ ભૂતડા
હે એટલો બધો થાકી ગયો? ખીજાવા ગયો
ભૂતડા, એ ભૂતડા.
લે.
ભૂતડા, મારો ભૂતડો. મૂક દે વાર, મૂક દે, મૂકી દે વાર.
એને તો બોલે માં જોઈ ખીજાવે, જો જો આવ્યો ખીજાવા, જો
ભૂતડા, હવે મને ભૂતડો કહેતો તઈ ઈ હું ભૂત છું ઈ કે એમ.
જો ખીજાવા આવ્યો, જો જો ખીજાણો, જો જો ખીજાણો, જો જો આવ્યો ખીજાવો, જો એને ખબર નથી એ શું કરે છે ને ખબર નથી.
હમ. મને કે ભૂત છું.
જો જા આમ તેમ રખડે, જા આમ તેમ રખડે, જો એ શું ગોતે છે, શું ગોતશો? હે શું ગોતશો? જો લે.
બે ગોતું છું મારવાનું.
હા તો હું જઉં તો હું લઈને આવશો. દાદા
હવારો
લે
ક્યાં માં એટલે ખબર પડે. કાકાને કહી દો હાંજે જો માર તો માર તો હાલ તો
ખીજાણો, જો જો ખીજાણો, જો જો ખીજાણો, જો
ભૂતડો છે ભૂતડા.
ખીજાણો,
અરે તારી માસી બા લે ઊભો રહો. પણ લે લે કપડા ધોવ છે પણ લાય તને માર.
ખીજા હોય પાછો, જો જો ખીજાણો, જો
હાલ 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 હાલ. આ આ દાસ છોરી તો મારશે નહીં
સોરી કે કે હા
ચોરી.
મારીને છોરી દેવાનો.
ભાઈ ગાલ હવે અહીંથી હાલ, મારા એને હાલ હવે મુકતો બેટ જા, મુકતો બેટ, મુકતો હો, કર દે ઘા કર દે, હાલ લે.
બાપા આવી જા જલ્દી, બાપા આવી જા.
આ તો રિક્ષા લઈને આવ્યો હોય છોકરો. હવે રિક્ષા છે, પાંચ મોટર હાજી છે, એમાંથી ખોટવાયેલી મોટર છે ને રાતને એમ કે છે બા મારી મોટર ખોટવાઈ ગઈ છે, તમે રિપેર કરી દો, રિપેર કરી દો. હવે મમ્મી રિપેર એમ કે નથી થતી, ખોટવાઈ ગઈ છે, બીજી મોટર ના ના મને ઓલી જ મોટર રિપેર કરી દો, મારે એનથી જ રમવું છે, એ મારે મોટર જોતી છે.
હવે એક
એટલે પાંચ મોટર નથી, ખોટવાયેલી મોટર જોતી છે.
એવું નથી, એનું વીર ઈ ગોત્યું કાલ રાતે પેટી હેઠેથી. હવે એને સડાવી નાખે છે તો હાંકવાઈ ગયો. અત્યારે હું ઈ લોહી પીતો હતો. આ તો નવીન છે ને, આમાં દહીં મેળવું છે, બધા કહેતા હતા ને આ નવી ડબ્બી ગોતી છે દહીં મેળવવાની. હવે કેવું થાય કાલ ખબર પડે. આમાં મેળવું પણ આમાં એક જ ડબ્બી છે, એક તૂટી ગઈ. ગોળનો.
અત્યારે વળી કાજલ એને દુશ્મની કરીને આવ્યો છે, હવે પાછું સોરી કરતા ધીમે ધીમે શીખવાડવાનું છે, બધાને મારે ને એ ધીમે ધીમે બંધ કરવાનું છે, કારણ કે મોટો થઈને મારે એટલે ધીમે ધીમે શીખવાડવાનું છે. નાનો છે પાછો ખીજે વધારે તો રોવા માંડે તો સાનો નથી રહેતો, એટલે હવે ધીમે ધીમે શીખવાડવાનું છે. અને શિવભાઈ હવે રિક્ષા લઈને આવ્યો છે, શિવભાઈ પાસે જાય છે, રિક્ષા ઉપર મોટર બેહારી છે, શિવભાઈ નવું કર્યું છે. શું કર્યું આ? હે શિવ, શિવ, એ શિવ લ્યો, આ તો પડી ગયું. હવે વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.